નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંગરોળમાં શ્રી ગોપાલ કૃષ્ણ ગૌશાળાનો અતિ ભવ્ય વંદના કાર્યક્રમ યોજાયો. આગામી તારીખ 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, જેના અનુસંધાને માંગરોળમાં પણ શ્રી ગોપાલ કૃષ્ણ ગૌશાળા દ્વારા સમસ્ત હિન્દુ સમાજ આયોજિત શ્રી રામ વંદના સંગીત સંધ્યાનો ભવ્ય કાર્યક્રમ સાથે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૂનાગઢ સાંસદ રાજેશભાઈ ચુડાસમા, માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા સહિત અનેક રાજકીય, સામાજિક, ધાર્મિક સંગઠનોના આગેવાનો, વેપારીઓ, અગ્રણીઓ તેમજ વિશાળ સંખ્યામાં ભાઈઓ અને બહેનો, રામ ભક્તોએ હાજરી આપી હતી. પ્રથમ પૂજિત અક્ષત કળશની પધરામણી બાદ ખ્યાતનામ ગાયક કલાકારોના મધુર સ્વર અને સંગીતના તાલે રામ ભગવાનના ગીત, ભજન, ધાર્મિક ગીતોની ધૂમ સાથે 501 દીવા પ્રગટાવી શાસ્ત્રોક્ત વિધિવત મહાઆરતી કરાતા સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા ગોપાલકૃષ્ણ ગૌશાળાના પ્રમુખ લિનેશભાઈ સામૈયા, પરેશભાઈ જોશી સહિતના ટ્રસ્ટીઓ સાથે બીજેપી સંગઠન કાર્યકરો, રામ ભક્તો દ્વારા સુંદર આયોજન કરેલ હતું.
આગામી 22 જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રીરામનું ભવ્ય મંદિર બનેલ છે, જેમાં ભગવાન શ્રીરામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય ત્યારે દેશ અને દુનિયામાં જ્યારે ભવ્ય ઉત્સવ મનાવવામાં આવતા હોય ત્યારે માંગરોળ ખાતે પણ શ્રી ગોપાલકૃષ્ણ ગૌશાળા તેમજ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આજરોજ સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવેલ, જેમાં આપણા જુનાગઢ જિલ્લાના લોકપ્રિય સાંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા તેમજ માંગરોળના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા તેમજ માંગરોળ અને આસપાસના રામ ભક્તો તેમજ માંગરોળના ધાર્મિક સામાજિક સંગઠનો અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આજે આ કાર્યક્રમમાં સહભાગી થયા અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવેલ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.